gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસના બે હજાર પચીસના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. સુરતના ઉત્રાણ વિસ્તારમાં આવેલા ઓમ એજ્યુકેશન છેલ્લા પંદર વર્ષથી કાર્યરત છે, જ્યારે આજરોજ બે હજાર પચીસનું ધોરણ દસના પરિણામમાં આ સંસ્થા દ્વારા આપેલા ટ્યુશનમાં દસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો, ત્યારે બાવીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરીને શાળાનું અને ઓમ એજ્યુકેશનનું નામ રોશન કર્યું. ત્યારે ઓમ એજ્યુકેશન સંચાલક કેયુરભાઈ ધવા અને નિલેશભાઈ કુવાડિયા દ્વારા ફટાકડા ફોડીને, મીઠાઈ વેચીને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
ઓકે, મારું નામ નિલેશભાઈ કુવાડિયા છે, જે છેલ્લા તેર વર્ષથી ઓમ એજ્યુકેશન નામની સંસ્થા આપણે ઉત્તરાયણ વિસ્તારમાં કાર્યરત છે. આ વર્ષે જે ધોરણ દસ અને બારમાં કે જે બોર્ડ દ્વારા રિઝલ્ટ જાહેર થયું, તેમાં આપણા ક્લાસીસમાંથી જે દસ એ વન ગ્રેડ અને બાવીસ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલા છે, જે ગયા વર્ષની સરખામણીમાં લગભગ ડબલ જેટલી સંખ્યા છે, કે જે સમગ્ર ઉત્તરાયણ વિસ્તારમાં ક્લાસીસની દ્રષ્ટિએ સૌથી વધારે એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલા છે. બદલ હું વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો અને જે શિક્ષક મિત્રો છે તેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
કેવા પ્રકારની મહેનત કરાવવામાં આવે છે વિદ્યાર્થી જોડે?
મહેનતમાં જો સમગ્ર વર્ષ દરમિયાન આપણા ક્લાસીસમાં વિદ્યાર્થીઓને દિવાળી સુધીમાં અભ્યાસક્રમ પૂરો થાય પછી રાઉન્ડ ટેસ્ટ, મોડલ ટેસ્ટ વગેરે જે બોર્ડની જે મેથડથી જે એક્ઝામ આવતી હોય તે જ પ્રમાણે આપણે તૈયારી અગાઉ શરૂ કરાવીએ છીએ, જેને કારણે નબળા વિદ્યાર્થીઓને માટે અલગથી બેચની વ્યવસ્થા કરેલી છે, જેના દ્વારા નબળા વિદ્યાર્થીઓ પણ ખૂબ જ સારું રિઝલ્ટ પ્રાપ્ત કરી શકે છે.
હું કેયુર ગવા, સંચાલક શ્રી ઓમ એજ્યુકેશન સેન્ટર. આપણા ક્લાસીસની અંદર આ વર્ષ દરમિયાન ધોરણ દસ અને બારનું ખૂબ જ સફળતાપૂર્વક રિઝલ્ટ મળેલ છે દરેક વિદ્યાર્થીઓને. ધોરણ દસ અને બારની અંદર આપણે વાત કરીએ તો બોર્ડ દ્વારા જે રિઝલ્ટ આપવામાં આવ્યું છે તેમાંથી આપણા ક્લાસીસની અંદર દસ એ વન ગ્રેડ અને બાવીસ એ ટુ ગ્રેડ પ્રાપ્ત થયેલા છે, જે રિઝલ્ટ ખૂબ જ સરસ છે. વિદ્યાર્થીઓનું આખા વર્ષ દરમિયાન સારી મહેનત કરેલી છે, વાલીઓએ સારો સપોર્ટ કરેલો છે. આપણે દરેક વિદ્યાર્થીઓને અલગ અલગ રાઉન્ડ ટેસ્ટ ગોઠવેલા હતા, મોડલ ટેસ્ટ ગોઠવેલી છે. વિદ્યાર્થીઓને નબળા વિદ્યાર્થીઓ હોય તો એને અલગથી આપણે બેસાડીને અહીંયા તૈયારી કરાવતા, એ રીતની આખી મહેનતથી આપણે આ રિઝલ્ટ અચીવ કરેલું છે.
બીજા ક્લાસીસ કરતાં તમારા ક્લાસીસમાં કઈ પદ્ધતિ અલગ છે?
બીજા ક્લાસીસની સરખામણીમાં વાત કરીએ તો આપણા ક્લાસીસમાં આપણે વિદ્યાર્થીઓને કોઈ વિષય નબળો હોય તો પર્સનલી આપણે એને બેસાડીને અમે ધ્યાન આપીએ છીએ. આપણા ક્લાસીસની અંદર પર્સનલી ધ્યાન આપીએ છીએ. પ્લસ બીજું કોઈ એને ન આવડતું હોય તો એક્સ્ટ્રા સરને બોલાવીને અહીંયાથી આપણે મહેનત કરાવીએ છીએ. પ્લસ અમારી જે શિક્ષકોની ટીમ છે એ પંદર વર્ષ જૂનો સ્ટાફની અમારી ટીમ છે. કોઈ એવા સમજાણું હોય હાઈલી ક્વોલિફાઈડ શિક્ષકો બધા આપણે અહીંયા ટ્રેન કરેલા છે અને ફક્ત પંદર વર્ષથી બારમા ધોરણમાં દસ અને બારમા બોર્ડમાં ભણાવતા હોય એ જ વિદ્યાર્થી એ જ શિક્ષકોને આપણે અત્યારે અહીંયા ભણાવે વિદ્યાર્થીઓને ભણાવે છે.
ટોટલ દસમાના કેટલા વિદ્યાર્થી હતા અને કેટલા એ વન ગ્રેડ ને એ ટુ ગ્રેડ અને ટોટલ કેટલા ટકા રિઝલ્ટ છે તમારું?
ધોરણ દસની અંદર આપણે ટોટલ પચાસ વિદ્યાર્થીઓ હતા, એની અંદર આપણે દસ એ વન ગ્રેડ અને બાવીસ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલા છે.
જે સો ટકા રિઝલ્ટ છે આપણા ક્લાસીસનું, એક પણ વિદ્યાર્થી ફેલ થયેલો નથી.
ટોટલ રિઝલ્ટ? આ કયા સ્થળ પર આવેલો છે?
આપણું ક્લાસીસ છે એ ઓમ એજ્યુકેશન સેન્ટર ઉત્રાણ વિસ્તારમાં કાર્યરત છે, જે છેલ્લા પંદર વર્ષથી કાર્યરત છે અહીંયા અને છેલ્લા પંદર વર્ષથી આપણે બોર્ડમાં સો ટકા રિઝલ્ટ આપીએ છીએ અને આખા વિસ્તારની અંદર સૌથી વધુ એ વન ગ્રેડ આપણા ક્લાસીસની અંદર આપણે પ્રાપ્ત કરાવીએ છીએ વિદ્યાર્થી.
પરમાર જિજ્ઞેશભાઈ છે. અહીંયા હું બારમા ધોરણમાંથી, નવમા ધોરણથી અભ્યાસ કરતો આવું છું. હાલ અત્યાર સુધીમાં મારા સૌથી સૌથી સારા પર્સન્ટેજ જ આવેલા છે. તમે ગમે એ સર લઈ લો કે ગમે એ ટીચર લઈ લો, ગમે એ સર ટીચરને તમે ગમે ત્યારે જરૂર પડે ને તમે પૂછો ને તો ત્યારે તમને અહીંયા તરત તરત જવાબ મળી જશે. અને બધા સર ને ટીચર અમારે યારે એવી રીતના રહે છે કે જેમ તમે કેમ તમારા દોસ્તાર કે ફ્રેન્ડ સાથે હો, એ રીતના અમારા હારે સર ને અમારા ટીચર રહે છે. મારા નેવ્યાસી.
તમારું નામ?
મારું નામ મિયાણી ચાર્મી વિજયભાઈ છે. હું ધોરણ બારમાં ઓમ એજ્યુકેશનમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની હતી. આ એજ્યુકેશન મારે એકાણું એકાણું ટકા આવ્યા છે. અમે અહીંયા રાઉન્ડ ટેસ્ટ લેવાતી, એમાં મહેનત કરેલી હતી. દર સન્ડે એક્ઝામ લેવાતી, પછી બે બે વાગ્યાના બોલાવતા અને આઠ વાગ્યા સુધી મહેનત કરાવતા હતા, બચાવતા હતા. કોઈ પણ ડાઉટ્સ હોય તો એ સોલ્વ કરાવતા હતા.
શ્રેય કોને આપશો?
કેયુ સર અને નિલેશ સર હતા, જે અમને પૂરેપૂરી મહેનત કરાવતા હતા. કોઈ પણ ડાઉટ્સ હોય કે કોઈ પણ તકલીફ પડતી તો તેને સોલ્યુશન લાવી દેતા હતા અમને.
આગળ શું બનવાનું?
આગળ હું સીએમએની તૈયારી કરી રહી છું હાલમાં.
તમારું નામ?
મારું નામ ભાદાણી ક્રિત રોહિતભાઈ છે. હું ઓમ એજ્યુકેશનમાં અભ્યાસ કરું છું. આ આખા વર્ષ દરમિયાન શિક્ષકોએ એ ખૂબ મહેનત કરાવીને અમને આ એ વન ગ્રેડ પ્રાપ્ત થયો છે. હું આ શિક્ષકોનો આભારી છું.
આગળ શું બનવા માંગો?
આગળ હું આર્કિટેક્ટ આર્કિટેક્ટની લાઈન લેવા માંગુ છું.
કઈ કઈ રીતના તમે આ સમય કાઢતા હતા, સ્કૂલનો, ટ્યુશનનો અને ઘરનો, કઈ રીતના અભ્યાસ કરતા હતા?
સ્કૂલમાંથી આવીને પહેલાં હોમવર્ક હોય એ હોમવર્ક કરીને પછી હું ટ્યુશન આવતો, ટ્યુશનને હોમવર્ક કરીને પછી હું રાતે વાંચતો.
સર કઈ રીતના મહેનત કરાવતા?
સર દરરોજ દર અઠવાડિયે એક્ઝામ લેતા અને દરરોજ દરરોજ મોડલ ટેસ્ટની તૈયારી કરાવતા અને દરરોજ પાકું કરાવતા અને આ રીતે એ વન ગ્રેડ એવું.
કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, samay media news, Surat.